નહીં ભાવતું ના.
પણ જે કાઢ્યું છે થાળીમાં કાઢ્યું તો ખાવું પડે લ્યા.
ના ભાવે તો નહીં ખાવાનું.
થાળીમાં કાઢ્યું ખાવું પડે.
નહીં ખાવાનું.
લ્યા. ચાલો દોસ્તો, હર હર મહાદેવ, સ્વાગત છે તમારું તમારા બધાનું આપણા ગુજ્જુ ફેમિલી વ્લોગમાં. આપણે ગુજ્જુ ફેમિલીમાં બધાનું સ્વાગત છે. તો સવાર સવાર પડી ગઈ છે અને વાદળા તો આવી ગયા છે પણ વરસતા નથી, તો પ્રભુની પ્રાર્થના કે વરસવાનું ચાલુ કરી દે. હવે કાલે આપણે ગયા હતા રતનપુર, ચણિયાચોળી ને કુર્તા ને બધું થોડી ખરીદી કરવાની હતી, થોડા પાર્સલ હતા, પાર્સલ કરવાના હતા, એટલે થઈ ગયું છે. પણ કટલરીનું હજી કામ બાકી રહી ગયું છે પાર્સલમાં મોકલવા માટે. તો આપણે હવે કટલરી જે રહી ને આજે કટલરી લેવા માટે જવાનું છે. તો જમીન બપોરે જમીન વિડીયો શૂટ કરીને રીલ્સ બનાવીને પછી આપણે જઈશું કટલરી લેવા માટે. તો ત્યાં સુધી હવે છોકરાઓ ગયા છે બહાર, તો લેતા આવીશું એમને સ્કૂલમાંથી પછી. તો ભાઈ અમે તો આવી ગયા છે, તો ભાઈ અમે આવી ગયા છે રુદ્રાક્ષ માહીને કાવ્યાને લેવા, હે ને?
લેવા. લેવા.
અને આ જો બોટલથી પીવે છે.
કાલ પહેરવાનું.
બોટલ કોની છે આ?
મારી ના, કાવ્યાની છે.
કાવ્યાની છે બોટલ? યસ. અને બડે મિયા ગયા છે, રુદ્રાક્ષ ગયો છે ત્યાં સામે. શું લેવા ગયો રુદ્રાક્ષ?
પેન લેવા.
પેન લેવા ગયો, બુક Hook
હુક હુક.
book and
hook pen લેવા ગયો. એ લગભગ પાછલા 15-20 દિવસથી પેન શોધે છે પણ પેન મળતી જ નથી.
પેન્સિલ કલર. હા.
અને ફાઇનલી ગાઈઝ આજે પેન એ લઈને આવી ગયો છે. તો એની પેન નથી મળતી ત્યાં સુધી ઠીક છે, પણ પેન મળી જશે એટલે એની ખુશી જ કોઈ ઓર હશે.
ये देखो, ये देखो.
જોજો મજા આવશે, એની ખુશી જ કોઈ ઓર હશે, પેન મળી ગઈ છે એટલે.
ए, થાર ગાડી.
થાર ગાડી, થાર ગાડી લાવવાની છે આપણો.
हाँ, थार गाड़ी लावनी.
ઓકે, એ દેખો કોણ હે એ?
ये देखो, ये देखो, कौन सी थार गाड़ी लाई है इसका. ये देखो.
મળી મળી ગઈ એવું છે?
મળે. અહીંયા બધી મળશે.
तो नहीं आया.
કેટલી લાવ્યો તે?
5 લાવ્યો. અહીંયા ક્યાંય મળતી જ નહીં એટલા
ઓકે, અર્ધ રહેવા દે, તારે અંદરના
तो
માટે.
કામડો ડૂબો પડશે.
लाया.
જઈશું ને ઘરે હવે? ઓકે ચલો ત્યારે ઘરે જઈએ. તો ગાઈઝ જો આપણા ઘરે કોણ આવ્યું છે? આ છે કબૂતર, મહેમાન આપણું. એને કેટલું પ્રેમથી બેસવા દે. તેડો ભાઈ, હા ભલે આવ્યું બાલ્કનીમાં. ચાલો ભાઈ પેટનો ખાડો પૂરી લઈએ. તો ચલો દોસ્તો જમવા માટે બપોરનો ટાઈમ થઈ ગયો, બચ્ચા પાર્ટી પણ આવી ગઈ અને આપણે જમવા રેડી છે તો જમી લઈએ. આ લોકો ઉઠ્યા મોબાઈલ લઈને બેસી જાય છે, પછી કહે છે કે આમ છે ને તેમ છે ને.
થાળી લાય.
પેલો હીરો આવ્યો બેસી ગયો છે મોબાઈલ લઈને.
ખબર નહીં પડતી થાળી આપવાની.
અને આના તો ભૂખ લાગી જતી જોરદાર, આના તો જોરદાર ભૂખ લાગી જતી હતી. એમ કોઈના હું બોલતી નહીં, કશું જ નથી ને એમ ડાચન જેમ મંડી પડી છે ખાવા માટે.
અને આ આવી ગયો છે આપણી જોડે. શું કહેવું તારું? ખાવાનું છે કે નહીં ખાવાનું? ખાવાનું છે તો બેસી જાઓ ત્યારે. અથાણાની ડીશ ક્યાં છે પિંક કલરની?
તારે ના.
તો ભાઈ, લોંગ ટાઈમ પછી કુબીસનું શાક બનાવ્યું છે, જે બહુ ફ્રાય થયું હોય ને તો જ મને ગમે, નકર મને ગમે નહીં. હવે જોઈ લે કેટલું ફ્રાય થયું છે અને બધા પડાપડી કરી રહ્યા છે કુબીનું શાક ખાવા માટે.
દહીં લાય.
લે ભાઈ, આ દહીં. તો આપણા ખાવામાં છે ને કુબીનું શાક ને દહીં હોય જ. કુબી હોય
કાવ્યા, એ કાવ્યા, ચાલ ખાવા.
બાના કાવ્યા વગર ખાવાનું ઉતરો નહીં, કાવ્યાને બાના વગર ખાવાનું ના ઉતરે. એટલે બા આવે છે ને એને બોલાવશે ને પછી જ ખાશે.
તો હજુ કોળીઓ મોઢામાં નહીં રોટલી.
લે કાવ્ય જા.
ખાવાનું નહીં ભાઈ તારા?
યાર પપ્પા.
યાસી આવી આવા દો ત્યારે યાસીને. ઓકે,
તું બે જાય ખાવા.
જો તું બે જણક બહાર જો હાથમાં લઈને બે રહી છે પણ ખાતી નહીં.
મારા મોઢામાં કોળીઓ નહીં જાય ભૈયા.
હા બેટા, આવા દો. જો દરવાજો એને વાગે નહીં તો ભાઈ આપણે કીધું ને એટલે એને બાએ મોઢામાં ઘાલી દીધો કોળિયો. પણ જો એને બહારનું બસ જો એને પરમિશન આપી દીધી એટલે ખવાય.
ખાવાય.
બે જ બેટા, તો અને બા ખાવાની બેસે ઊભી થઈ જશે.
ચલો ગાય કે ખાવા, ચલો ગાય.
ચલો ગાય ખાવા.
દાળ ભાત બનાવે છે કે
ડબલ બનાવે છે.
ના, ભાત જ બનાય, શાક રોટી બનાવી છે.
બનાવ શાક રોટલી બધા.
શાક રોટલી બનાવી છે તો ખાઈ લે.
રોટી બનાવી છે.
ઓકે, તો ચલો ખાઈ લઈએ તારે.
પાણી ચોર્યો.
ત્યાં ઢોળ્યો. તો જો ગાઈસ, જમવાનું છે ને શાક છે, માખણ છે, પ્યોર બટર આપણું માખણ, અથાણું છે, મરચાંનું અથાણું છે. હવે તમે વિચારી શકો કે હા હા હા, તો વિચારી શકો અથાણું ક્યારે માણસે લીધું હોય? જ્યારે શાક ના ભાવે ને ત્યારે જ અથાણું બહાર આવે છે, બાકી અથાણું બહાર આવતું નથી.
નહીં ભાવતું ના.
પણ જે કાઢ્યું છે થાળીમાં કાઢ્યું તો ખાવું પડે.
ના, ના ભાવે તો નહીં ખાવાનું.
લ્યા, થાળીમાં કાઢ્યું ખાવું પડે.
નહીં ખાવાનું.
એટલે
ખાવાનું છે.
ભાવતું ના તો થાળીમાં નહીં લેવાનું.
આ નહીં હાલતી મને.
હા, આપવાનું છે.
તાર થાળીમાંથી ખાવા દે ને મને.
ઓય મમ્મી.
પપ્પા નહીં ખાવ, ખાવું
મૂકી દે, મારે ખાવું છે.
નહીં ખાવું.
મૂકીને.
ખાવા દે કે પપ્પાને.
હવે છોકરા માટે થઈને મૂકું છું, નકર અડવાઈ ના દઉં.
એટલે બાકી અથાણું લગભગ અઠવાડિયાથી બહાર આવ્યું નતું, આજે બહાર આવ્યું છે.
આરોપ લગાવો તો.
મમ્મી.
એ આ બીકો.
શું થયું ભાઈ?
શું છે પપ્પા?
જા, આ પપ્પાએ તવી કાઢી છે.
શાક પતી ગયું.
શાક તો ભાવતું નતું ને એ હાથે જમતું બતાય કાસે ખાલી તો બતાય
આ શાક ભાવતું નતું પપ્પા.
બતાય બતાય.
કઢાઈ ખાલી થઈ બતાય.
બતાય.
ડરનો માહોલ કેટલો ગયા કે બોલો, શાકે કંટાળીને ખાવું પડે.
હા હા.
હા હા, કંટાળ કોઈ કહેતું નહીં કરા દો. રોટલી ડબ્બો ખાલી થઈ ગયો. એટલું નવી રોટલી કરે હતી.
રોટલીનો ડબ્બો જોડે મેં એકલા ખાલી કર્યો એ વાતો કરો છે ને બધા.
તારે હું ખાયા વગર ત્યાં ખાલી થઈ ગયું.
શા?
બધાએ બબ્બે ત્રણ ત્રણ લીધું.
એમને માણસ કોઈ અથાણું અસણું સુધો ખાય
બધું ખાય.
હા, ખાય ના.
તો ખાય ખરું.
કોઈ કીધું છપ્પન ભોગ, બધા છપ્પન ભોગ બધું કઈ ખાય. વાત કરો છો તો.
આમાં એવું કેમ હતું ખોટું. એને એવું કીધું, એ વિડીયોને ડાઉનલોડ ના કર્યો, વિડીયો ના ઉતાર્યો, આટલું શાક થોડું પડી રહ્યું છે, તમે ખાઈ જાઓ ને કે બાર કૂતરા ખોટું રાખવું એમ.
એ જુઠ્ઠા એક નંબરના.
ના હા. પપ્પા, જુઠ્ઠાનો અવોર્ડ આપવાનો.
તો હા, એવોર્ડ મળવો જોઈએ જુઠ્ઠાનો.
શનિવારે.
હા, એ તો અલગ છે.
એક નંબરના જુઠ્ઠા આદમીને મળ્યો.
ગુડ્ડુ
કાવ્યા જુઠ્ઠી પેલાનું થયું. હા.
જોરદાર.
હા, બહુ ખબર ના પડે. ચાલો દોસ્તો, નીકળી ગયા છે કાલનું અધૂરું કામ પૂરું કરવા માટે. કટલરીનું કામ બાકી હતું એટલે મેડમ બધા ડોમચા લઈને આવી ગયા છે.
મેચિંગ મેચિંગ લેવા.
મેચિંગ મેચિંગ બધું લેવા, કપડાં મેચિંગ કરવા છે મારે, એના જેવું કામકાજ છે. અને અત્યારે આપણે
મારે કપડા મેચિંગ કરવા છે.
જઈ રહ્યા છે ગાંધીનગરથી પણ બહાર સ્પેશિયલ કટલરી લેવા માટે. આપણે બોલો કેવી જગ્યાએ જઈ રહ્યા છે, કઈ જગ્યાએ જઈ રહ્યા છે, હમણાં લોકેશન આવે એટલે તમને બતાવું. એક બે વખત ત્યાં ગમી ગયું છે એટલે ડાયરેક્ટ ત્યાં જ જવાનું હોય, બીજે ક્યાંય જવાનું નહીં. અને
સારી બધી જ વસ્તુ અવેલેબલ હોય છે ત્યાં.
ઓકે, અને બધું જ છે ત્યાં અને ક્રાઉડ નથી ત્યાં એટલો બધો.
દરેક વસ્તુ મળે છે, કટલરી, ઘર માટે ટોટલી રમકડા, ચપ્પલ, બધું જ A to Z.
એટલે જઈએ હવે ત્યાં આગળ. આ છે આપણું આ ગાંધીનગરનું સર્કલ છે, આમ મસ્ત મજાનું એવું સર્કલ. તો ભાઈ આ છે આપણી સાબરમતી નદી. અને એવું હતું કે પાણી નહીં આવ્યું, પણ પાણી તો આવ્યું છે, પાણી આવી ગયું છે ભાઈ, અંદર ભરાઈ ગયું છે. ચલો સરસ. આગળ પાછું સંત સરોવર બંધ હશે ને એટલે તો સાબરમતીમાં પાણી આવી ગયું છે. તો ફાઇનલી ગાઈઝ આવી ગયા છે આપણે ઝિબ્રાટામાં કટલરી લેવા માટે. વિચારો તમે બધા વિચારશે કે જીબ્રાટામાં કોઈ કરીને કટલરી લેવા માટે, પણ વસ્તુ એવું છે કે કટલરી લેવા માટે અમારે ઝિબ્રાટામાં આવવું જરૂરી છે. આપણી એક ઓળખાણ છે ને મોટી, એટલે આપણને મસ્ત વીઆઈપી વસ્તુ બતાવશે, વીઆઈપી વસ્તુ બતાવશે આપણને ઓળખાણના લીધે. એટલે ફટાફટ જઈએ ઝિબ્રાટામાં. ચલો તો ફાઇનલી ગાઈઝ આપણે તો રિટર્ન નીકળી ગયા છે. ક્યાંથી?
ઝીબ્રાટામાં.
ઝિબ્રાટામાંથી. થોડું ઘણું લીધું, થોડું ઘણું નહીં લીધું, એવું બધું થયું છે.
મેચિંગ ઓછું મળી રહ્યું.
મેચિંગ ઓછું મળ્યું તો પ્લાન કેન્સલ રહ્યો. બુટ્ટીઓ ખાલી લઈ લીધી. ઓક્સોડાઇલ કહેવાય નહીં કહેવાય શી ખબર, એ બુટ્ટીઓ લીધી છે આ મેડમે. બાકી તો આપણે તો
બેબી માટે ને મારા
હવે આપણે વારું કાઠું કોમ છે આ બધું. જ્યાં સુધી પતશે નહીં ને આ મિશન, તો સુધી મિશન પતી ગયા પછી બીજું બધું કોમ થાય.
બેબીને પહેરાય.
તો ચલો મિશન પૂરું કરીએ, અધૂરું રહી ગયું છે. હવે બીજી જગ્યાએ જઈએ, બીજી જગ્યાએ જઈને મિશન પૂરું. તો ભાઈ ઘેર આવ્યા ને આ તો જુઓ ચા પીવા બેસી ગયા છે અને ચા ને મમરા ખોય છે, ધીબેડી છે. બસ ખાવાનું ને ધીબેડવાનું જ કોમ આપણે.
તમે નહીં ખાઓ?
ના ના, અને આ વહુ બેહી રહ્યો છે ને આવું બી વહુ ચા પીવી છે ને આવું બિચારા બેહી રહ્યો છે, કંઈ કહેતા નહીં કશું નહીં.
તમે માટી ડબલ કાઢો, હું તો હલકું ફલકું મમરા ખાઉં.
આવું ચા પીતો નહીં પણ તું આવું કર કયો.
અને જો કેટલા જલસા પછી કે શરીર વધી જ જાય ને વધી જ જાય શરીર.
આવું ચા પીતો નહીં.
હા, આવું ચા બનાવીને આપણને વહુ ઠોકે છે ચા બરાબર નહીં. ચા જોડે મમરા, બીજું શું હોય?
આજુ ચા પીતો નહીં કશું.
આપણે હસવાનું.
અને ઘરમાં સૌથી વધારે આ બે જણા જ ખોય છે.
અમે બધા ચમ ના બેઠા ચા પીવે? તમે બે જણા ચમ વહેલા વહેલા બે જાઓ?
અમે બે નહીં, જે બે અત્યારે હાજર નહીં ખાય, એક તમે ને એક તમારો મોટો છોકરો. આખો દાડો ચક્કી ચાલુ ને ચાલુ ને ચાલુ ને ચાલુ.
તું બે જા બોલ. તાર છોકરો છે, ચા પી જા, ચા પી લે,
તમે જોવો.
મારે નહીં જોયે, ભલે બેઠો, હું જવો જ છું હવે.
જા ચા પી લે, ચા પી લે.
તો ભાઈ, હજી અમારે તો કટલરીનું કામ પત્યું નહીં. 50% પૂરું થયું ને 50% બાકી છે. જો એક્ટિવા લઈને ફરી હશે રાત્રે. શું કેવું મેડમ? જઈએ તાન ઘેર.
થોડું થોડું બાકી છે.
એવું છે? ઓકે, તાન પૂરું કરી નાખીએ આજે તો, એટલે ઓવર એન્ડ આઉટ થઈ જાય. ક્યાં ગયો કાગડો? આ રે, શું કરે છે તું અહીંયા? અય, શું કરે છે તું? તો ભાઈ, અત્યારે નીચે કાલ મૂકીએ છે.
આ ઉપર મૂકી દેવાનું છે.
તો આ એકમાત્ર એવું કાંડ માસ્ટર છે કે જે આખા ઘરને ઊંચું કરીને ફરે છે, હે ને? બધાને હેરાન કરે છે ને તું?
એ બુટી મૂકી દે, ખોવાઈ જા.
કોની છે?
માઈની.
માહીની છે ને, તો મૂકી દો ત્યારે. માહી મારશો. માહી, તારી બુટ્ટી લીધી અથર્વએ.
ના, લીધી.
મૂકી દે જલ્દી, આવશે પેલા મૂકી દે, ત્યાં અંદર જવા દે.
તો આગે આગે જા દે, આગે આગે મૂકી દે.
મૂકી દે, મૂકી દે, જા દે, જવા દે, જવા દે.
જા જા દે, આગે હજી આગે જા દે.
બસ. માહી, તારી બુટ્ટી લીધી અથર્વએ.
નહીં લીધી દીદી.
હા, લેડો, ગુડ નાઇટ.
મૂકી દીધી.
હા, ગુડ નાઇટ કરી દે, ગુડ નાઇટ કરી દે.
મૂકી દીધી? ઓકે.
ગુણ જતી કે કરો, ગુણ જતી કે કરો, જતી કે કરો, ટાટા કરો, દાતા હર મારે બાય, ટાટા, જય રામ.
જય શ્રી રામ. ઓકે. માહી, તારી બુટ્ટી લીધી.
નહીં લીધી.
માહી, કાવ્ય તારી બુટ્ટી લીધી.
કાવે તું જા, કાવે તું જા.
અથવા લે લેજો.
માહી, અથર્વે તારી બુટ્ટી લીધી.
તું સોરીશ, તું સોરીશ છોકરો.
તું સોરી, તું સોરી છે, તું છોકરો છે. ઓય,
માહી, તારી બુટ્ટી લીધી અથર્વએ.
કાવે તું આ બાજુ આવતો. કાવે તું આ બાજુ આવતો છોકરા.
કાવ્ય, બાય, ગુડ નાઇટ, જેમ્બે.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, જમ્બે હર હર મહાદેવ.
હાર પીન રમો તાન.